તો છઠ પૂજાને લઈને કેવો છે Ahmedabad શહેરનો માહોલ, આપણે જાણીશું મારા સંવાદદાતા સ્મિત પાસેથી. સ્મિત મારી સાથે લાઈવ જોડા જવા રહ્યા છે, તો સ્મિત પાસે સીધા જઈશું. સ્મિત મારી સાથે લાઈવ જોડાવા અત્યારે તૈયાર છે. સ્મિતને આપણે પૂછીશું અને હાલ Ahmedabad ના Indira bridge ખાતે છઠ પૂજાની કેવી છે તૈયારી, કેવો છે માહોલ, તે તમામ આપણે સ્મિત પાસેથી જાણીશું. સ્મિત, આપ મારી સાથે અત્યારે લાઈવ જોડાયા છો. સ્મિત, છઠ પૂજાનું ખૂબ જ મહત્વ હોય છે. હાલ Ahmedabad ના Indira bridge ખાતે તેની તૈયારી કરી દેવામાં આવી છે. કેવો છે સ્મિત ત્યાંનો માહોલ?
જી, Indira bridge ખાતે અત્યારે જે કાલે કાર્યક્રમ યોજાવાનો છે, જે Chhthpuja ઘાટ આવેલું છે, ત્યાં જે કાલે છઠની ઉજવણી થવાની છે, તે સાથે જ આપણે વાત કરીશું. જે લોકો આપણી સાથે જોડાયા છે તેમની સાથે વાત કરીશું, શું શું વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સાહેબ, અહીંયા શું વ્યવસ્થાઓ કરવામાં આવી છે? કાલે, આવતીકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલ આવવાના છે, ડેપ્યુટી મેયર હોય, મેયર હોય, તમામ લોકો, એએમસીના લોકો હોય તે પણ આવવાના છે, શું કહેશો?
પહેલાં તો હું જય છઠ્ઠી મૈયા નામથી જયકારો કહીશ. બીજું કે Indira bridge ઉપર જે આ તમે જુઓ છો પાછળ સ્ટેજ યા ડોમ, એ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમને સુવિધા આપવામાં આવી છે અને સાંસ્કૃતિક કાર્યક્રમ કાલે સાંજે કલાકારો મંગાવી અને સાંસ્કૃતિક કાર્યક્રમ છઠ ગીતો ગાતા હોય છે અને ભાવિ ભક્તો માનનીય મુખ્યમંત્રી શ્રી આવશે સ્ટેજ ઉપર તો એમનું સ્વાગત, સાથે એમના દ્વારા આરતી અને પછી એમનું સ્પીચ આપશે અને પછી એમના રવાના થશે. જી,
જે રીતના અત્યારે વાત કરી કે સીએમ પણ આવવાના છે, અત્યારે હાલ પણ ડીસીપી સાહેબ આવીને ગયા છે ભરતસિંહ રાઠોડ, તેમને પણ વાત કરી કે અત્યારે તંત્ર પણ સખ્ત છે, શું કહેશો?
પોલીસ દ્વારા અહીં લગભગ 15થી 20 હજાર જે માણસ આવવાના છે, પબ્લિક આવવાની છે, એના માટે પોલીસ, ફાયર સેફ્ટી બધી રીતે અમને સુવિધા આપેલી છે અને પોલીસ દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ સેવા આપશે અને આપે છે.
આપણી સાથે બીજા અનેક ડોક્ટર સાહેબ પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ડોક્ટર સાહેબ, શું કહેશો, આવતીકાલે Chhthpuja ઘાટે જે Chhthpuja થવાની છે, મોટા મોટા મહેમાનો પણ આવવાના છે, શું કહેશો?
છઠ જેવું તમે જાણો છો કે એક બહુ મોટો તહેવાર છે. આપણે ઉત્તર ભારત કહો અને હવે તો દક્ષિણ ભારત હોય કે વિશ્વની જુદી જુદી જગ્યાઓ પર બી છઠનો તહેવાર મનાવવામાં આવે છે. તમે ઓસ્ટ્રેલિયા લઈ લો, અમેરિકા લઈ લો, ઇંગ્લેન્ડ લઈ લો, બધી જગ્યા થાય છે. એટલે ગુજરાતમાં પણ છઠ મનાવતું આવ્યું છે વર્ષોથી. એટલે કોઈ એવો ટાઈમ લાઈન નથી કે ક્યારથી છઠ મનાવવામાં આવે છે. પણ Ahmedabad ની જ્યારે વાત કરીએ તો Ahmedabad સાબરમતી રિવરફ્રન્ટ પર બનાવેલો છઠ ઘાટ એ તમે કહો તો એક કોન્ક્રીટથી બનેલો પાક્કો છઠ ઘાટ ભારતમાં ખાલી આ પહેલો છે. આના પછી બીજી જગ્યાએ બધે બનવા લાગ્યા નાના મોટા રૂપોમાં, પણ રિવરફ્રન્ટ પર બનેલો આ છઠ ઘાટ એક અદ્ભુત છઠ ઘાટ છે. અને આ છઠ ઘાટ પર આવવાની શરૂઆત જ્યારે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે અહીંયા સીએમ હતા ત્યારથી એમણે ચાલુ કર્યું હતું અને ત્યારથી દર વર્ષે દરેક સીએમ અહીંયા આવે છે અને ભાવિ ભક્તોને એમના પોતાના વચનોથી અનુગ્રહ કરાવતા હોય છે. છઠની પૂજા જે થતી હોય છે એ એક દિવસ ડૂબતા સૂર્યની થાય છે અને બીજા દિવસે ઉગતા સૂર્યની થાય છે. એટલે કાલનો દિવસ જે છે એ દિવસે ડૂબતા સૂરજની પૂજા થવાની છે. અને સૂર્ય જેવું કે આપણી સનાતન સંસ્કૃતિમાં આપેલું છે કે સૂર્યની પૂજા સૌથી મેઇન પૂજા થતી હોય છે અને એમને મેઇન દેવ કહે છે અને બાકી બધા દેવતાઓ એમની આજુબાજુ હોય છે. અને ધરતી પર જે બી આપણે જીવન જે છે એ બધું સૂર્ય શક્તિથી ચાલતું હોય છે, બરાબર? આપણા ઝાડ હોય કે ફલો હોય, શાકભાજી હોય કે ગમે તે વસ્તુ, દરેક વસ્તુ સૂર્યની શક્તિથી આપણે બધું ચલાવતા હોઈએ છીએ. તો આ જે પૂજા છે જેની અંદર બધા વ્રતીઓ પાણીની અંદર ઊભા રહીને સૂર્ય ભગવાનની આરાધના કરતા હોય છે. અને આ જે પૂજાની પદ્ધતિ છે એ બહુ જ સ્ટ્રિક્ટ છે અને બહુ જ સાત્વિક છે. એટલે આખું આખું પરિવાર એની અંદર ઇન્વોલ્વ હોય છે. ઘરની અંદર એક જ વ્યક્તિ જો છઠ કરતું હોય તો એના ઘરના પરિવારના બધા લોકો એની અંદર સાફ સફાઈથી માંડીને દરેક વસ્તુમાં ઇન્વોલ્વ હોય છે. એટલે અહીંયા તમે કાલે જોશો કે આ છઠ ઘાટ પર એક અદ્ભુત દ્રશ્ય તમને દેખાશે, જેની અંદર ભારતના જુદા જુદા વિસ્તારોથી આવેલા લોકો અહીંયા ઊભા રહીને અને છઠ્ઠી મૈયાની પૂજા કરશે. ડૂબતા સૂરજની કાલે પૂજા થશે અને પરમ દિવસે ઉગતા સૂરજની થશે.
જે રીતે ડૉક્ટર સાહેબે પણ જણાવ્યું કે આવતીકાલે જે છઠ પૂજા ચાલવાની છે આ થશે, તેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આવવાના છે, એએમસીના જે મોટા મોટા જે લોકો છે તે પણ આવવાના છે. અત્યારે મારી પાછળ તમને સ્ટેજ બતાવવામાં આવશે કે આ સ્ટેજ પરથી અહીંયાથી સંબોધશે સીએમ ભૂપેન્દ્ર પટેલ. ત્યારબાદ એએમસીના ચેરમેન છે દેવાંગ દાણી પણ હાજર રહેવાના છે, ડેપ્યુટી મેયર પણ હાજર રહેવાના છે, મેયર પણ હાજર રહેવાના છે. હું કેમેરામેનને કહીશ કે પાછળના દ્રશ્યો પણ બતાવવામાં આવે કે જે અન્ય જે અતિથિઓ હશે તે પણ અહીંયા સોફા ગોઠવવામાં આવ્યા છે. આવી જે તૈયારીઓ કરવામાં આવી છે તે સોફાની પાછળ પણ જે ખુરશીઓની જે વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જે લોકો આવવાના છે તે પણ અહીંયા બેસી શકશે અને તેમને પણ કોઈ તકલીફ ન પડે, કોઈ અન્ય બનાવ ના બની જાય તે પણ અત્યારે કામગીરી ચાલી રહી છે. આવતીકાલે જે છઠ પૂજા થવાની છે તેમાં સાંજના 4 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધી જે સીએમ ભૂપેન્દ્ર પટેલજી હાજર રહેવાના છે. તેને લઈને અત્યારે વાત કરી કે ડીસીપી જે ભરત રાઠોડ છે તેમણે જણાવ્યું કે અમારા જે 2 એસીપી, 7 પીઆઈ અને 500 પોલીસ કર્મચારીઓ હાજર રહેવાના છે કે કોઈ પણ રીતની બનાવ ના બની જાય તે માટે સિક્યોરિટી તંત્ર હાજર રહ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની જે પર્સનલ સિક્યુરિટી હોય છે તે પણ અત્યારે નિરીક્ષણ કરીને ગઈ છે. તેમનું સ્વાગત કઈ રીતના કરવામાં આવશે, કઈ રીતના જે બધી જે ટાઈમ ટેબલ જે છે તે પણ અત્યારે હાજર હતો, તે પણ એક ડોક્યુમેન્ટરી કરીને તે પણ અત્યારે કરીને ગયા છે. ફાયર વિભાગના હતા જે ઓફિસર શશિકાંત ચૌધરી સાહેબ, તેમને પણ જણાવ્યું કે અમારા પણ જે છે જે પાછળ અહીંયા નદી આવેલી છે તે નદીમાં પણ અત્યારે જે સાબરમતી નદી છે તેમાં પણ અત્યારે એક રેસ્ક્યુ ટીમ ગોઠવવામાં આવશે, એક ફાયર ફાઇટર ગોઠવવામાં આવશે. અંદર જે 10થી 15 જે લોકો છે તે અંદર ફાયર સેફ્ટી અને બધી જ રીતે અત્યારે વ્યવસ્થાઓ કરવામાં આવશે. જી.
ત્યારે એ પણ સવાલ થઈ રહ્યો છે કે કાલે સીએમ પણ ત્યાં આવીને પૂજા કરવાના છે, તેને લઈને કેવી વ્યવસ્થા છે અને સીએમનું શેડ્યુલ શું રહેશે આ છઠ પૂજાને લઈને?
જી, સીએમ ભૂપેન્દ્ર પટેલ છે જી છે તે 4:30 આવવાના છે અને તેમનો શેડ્યુલ એ રીતનો છે કે તે આવશે ત્યારબાદ તેમનો ફૂલોથી સ્વાગત કરવામાં આવશે. ફૂલોથી સ્વાગત કરીને તેમને જ્યારે અંદર ઉપર જે સ્ટેજ ઉપર ચડવાના છે, તેમની સાથે વાત કરી ત્યારે જે તેમના પર્સનલ સિક્યોરિટી સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું કે શેડ્યુલ ટાઈટ રહેવાનો છે, પરંતુ તેમની સાથે ટાઈમની અછત હોવાથી તેમની સ્વાગત કરીને તે પૂજા કરીને તરત જ નીકળી જવાના છે. જી.
જી સ્મિત, ત્યારે જે લોકો અહીં પૂજા માટે આવવાના છે તેના માટે કેવી વ્યવસ્થા છે અને તેઓ કઈ પ્રકારે પૂજા કરશે અહીં આવીને?
જી, આપણી સાથે એક અન્ય વ્યક્તિ પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કે કઈ રીતની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, આપનું નામ શું છે?
મારા નામ લલિત કુમાર ઝા છે અને Chhthpuja સમન્વય સમિતિનો હું અધ્યક્ષ છું. તેમજ આ જગ્યા ઉપર છઠ પૂજાના આયોજન થઈ રહ્યા છે. સારી રીતે વ્યવસ્થા છે. જમવાનું પણ કરીબ 5થી 6 હજાર માણસનું છે. તેમ રહેવાની વ્યવસ્થા છે. પબ્લિક વધારે હોવાના કારણે વોલન્ટિયર પણ વધારે મૂકવામાં આવ્યા છે અને પોલીસ પણ છે અને કોર્પોરેશન તરફથી પૂરેપૂરું અને પોલીસ પ્રશાસન તરફથી પૂરેપૂરું સહકાર મળી રહ્યા છે.
આવતીકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આવવાના છે. ડેપ્યુટી મેયર હોય, મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ દેવાંગ દાણી પણ હાજર રહેવાના છે. શું કહેશો, કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે અને આવતીકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલ જે આવવાના છે તેમનું સ્વાગત કઈ રીતે કરવામાં આવશે?
સીએમ સાહેબ આવશે તો સૌથી પહેલાં એને બ્રિજ પાસે એને એક પોઈન્ટ બનાવ્યા છે, ત્યાં એને સ્વાગત કરવામાં આવશે, રિસીવ કરવામાં આવશે. ત્યાંથી સાહેબ જે વ્રતીઓ છે એના સાથે થોડાક જોશે પૂજાનું કાર્યક્રમ. પછી ત્યાંથી ચાલીને અહીંયા આવશે સ્ટેજ સુધી. સ્ટેજ ઉપર આવ્યા પછી સીએમ સાહેબનું સ્વાગત કરવામાં આવશે મિથિલાંચલને પાગ, ચાદર અને ફૂલથી. તેમજ જે બીજા જે મહાનુભાવો છે એને પણ સ્વાગત કરવામાં આવશે. પછી દીપ પ્રગટ કાર્યક્રમ કરવામાં આવશે. પછી સીએમ સાહેબનું ભાષણ પ્રવચન હશે. પછી સીએમ સાહેબ અહીંયાથી વિદાય લેશે.
જે રીતે જણાવવામાં આવે છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલનો જે કાર્યક્રમ છે તે આ રીતનો રહેવાનો છે. જી.
જી સ્મિત, ત્યારે જે લોકો પૂજા કરવા માટે ત્યાં આવી રહ્યા છે અને આવવાના છે તો 2 દિવસ છે કે પહેલા ડૂબતા સુરત અને આવતા દિવસ પછી ઉગતા સૂરજ આ રીતની પૂજા કરવામાં આવશે, ત્યારે આ સામાન્ય જનતા માટે કઈ પ્રકારની વ્યવસ્થા છે?
જી, સામાન્ય જનતા માટે એ રીતની વ્યવસ્થા છે કે પાછળ જે ખુરશીઓ ગોઠવવામાં આવી છે, ત્યારબાદ જે અહીંયા ગોદડાઓ હોય તે રીતની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તે રોકાઈ પણ શકે છે, અહીંયા તે રહી પણ શકે છે. ખાવા પીવાનું પણ નિઃશુલ્ક સેવાઓ કરવામાં આવી છે. પાણી, અન્ય જે ખાવાની ચીજ વસ્તુઓ છે તે પણ અહીંયા હાજર રાખવામાં આવી છે. જે રીતના દ્રશ્યો તમે પાછળ જોશો કે જે રીતનો જે બ્રિજ છે તે બ્રિજની નીચે બધી જ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તે વ્યવસ્થામાં જે નીચે સુવા સુધીની વ્યવસ્થાઓ છે, પાણી નિઃશુલ્ક વ્યવસ્થાઓ જે કરવામાં આવી છે, ખાણીપીણી વસ્તુ હોય તે પણ કરવામાં આવી છે. એએમસી દ્વારા આ નદીને પણ એકદમ સાફ સુથરી રાખવામાં આવી છે. આનંદીબેન પટેલ જે વખતે સીએમ હતા ત્યારબાદ તે વખતે તેમને માંગણી કરી હતી લોકોએ કે અમારે છઠ ઘાટની પૂજા માટે એક છઠ ઘાટ બનાવવો હોવો જોઈએ. ત્યારબાદ આનંદીબેન પટેલ જે છે તેમને વિજય રૂપાણી ત્યાં પછી જે સીએમ બન્યા તેમને આ છઠ ઘાટને તૈયાર કર્યો હતો અને ત્યાર પછીથી લઈને એએમસી સતત આને ડેલી સાફ સફાઈને સુથરી રાખે છે, કોઈ ગંદકી ના થાય તેનું પણ ધ્યાન રાખે છે.
જી સ્મિત, મારો છેલ્લો પ્રશ્ન એ રહેશે કે ખાસ કરીને ટાઈમિંગ અને શેડ્યુલ કઈ રીતનું રહેશે, કેટલા સમય દરમિયાન પૂજા કરવા દેવામાં આવશે?
જી, સાંજની જે પૂજા છે જે 4 વાગ્યાથી લઈને ચાલુ થવાની છે અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ત્યારબાદ જ આવવાના છે. તે 4 વાગ્યાથી જે પૂજા થશે તેને 8:30 સુધીમાં જે 8:30થી 9 વાગ્યા સુધી જે પૂજા ચાલવાની છે. સામાન્ય જનતાઓ માટે પણ એ જ ટાઈમિંગ રહેવાનો છે, કારણ કે જે નદી છે તેની નીચે રાતના સમયે જો કોઈ પણ અંદર જશે તો તેને જવા દેવામાં નહીં આવે. પછી એ ડૂબતા સૂરજની પૂજા થઈ શકશે. પછી જે પરમ દિવસે જે પૂજા થવાની છે તે ઉગતા સૂરજની થવાની છે. તેનો કાર્યક્રમ સવારે 6થી લઈને 11 વાગ્યા સુધીનો રહેવાનો છે.
જી સ્મિત, અમારી સાથે જોડાવા બદલ અને તમામ વિગતો આપવા બદલ સ્મિત આપનો ખૂબ ખૂબ આભાર. તો છઠ પૂજાને લઈને તૈયારીઓ હાલ શરૂ થઈ ચૂકી છે અને તૈયારીને હવે આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે સ્થળ પર વિશાળ મંચ તૈયાર છે, સાથે લોકો માટે વિવિધ વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. તો Indira bridge ખાતે છઠ પૂજાને લઈને તમામ આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. તો લોકો માટે વિવિધ વ્યવસ્થા કરવામાં આવી છે. તો 2 દિવસ આ પૂજા ચાલશે.
Ahmedabad ફાયર એન્ડ ઇમરજન્સી સેવા તરફથી કાલે જે અહીંયા પ્રોગ્રામ રાખેલો છે છઠ પૂજાનો, તેમાં અમારું એક ફાઇટર, એક રેસ્ક્યુ વ્હીકલ ગાડી તથા એક નદીની અંદર એક બોટ સાથે સ્ટેન્ડ બાય સ્ટાફ અમારો 15 જેટલા માણસો અહીંયા સ્ટેન્ડ બાય રહેશે સાંજે 4 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી. અંદાજિત 8થી 10 હજાર લોક આવશે એવી અત્યારે ચર્ચા છે. પછી જે મેડિકલ સ્ટાફ છે કે જે પોલીસ સ્ટાફ છે, બધો સ્ટાફ જરૂરી રીતે એમની રીતના હાજર રહેવાના છે.
આવતીકાલે છઠ પૂજા નિમિત્તે આપણો જે અહીંયા છઠ ઘાટ છે, Chhthpuja ઘાટ, ત્યાં આ ઘાટમાં ઓછામાં ઓછા 25થી 30 હજાર લોકો, જે બિહારી લોકો છે, તેઓના નવા વર્ષ નિમિત્તે પૂજાનું આયોજન કરવામાં આવે છે. આ પૂજાના ભાગરૂપે અને આયોજનમાં સામેલ થવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી પણ 5:30 વાગ્યાની આજુબાજુ અહીંયા પધારવાના છે. ત્યાં 25થી 30 હજાર જેટલા લોકો શ્રદ્ધાળુઓ ભાગ લેનાર છે. એના માટે અહીંયા પોલીસ બંદોબસ્ત અને સીએમ સાહેબની વ્યવસ્થામાં અત્યારે 2 એસીપી, 7 પીઆઈ અને 500 જેટલા પોલીસ જવાનોની સાથે બંદોબસ્તનું આયોજન કરેલું છે. અત્યારે અમે અહીંયા રિહર્સલ અને એએસએલના ભાગરૂપે જમા થયા છીએ અને હાલ જે વ્યવસ્થાપન છે કે જેથી કરીને શ્રદ્ધાળુઓને કોઈપણ રીતે તકલીફ ન પડે અને કોઈ માનવહાનિ ન સર્જાય તે માટે તંત્ર તેમની કામગીરી કરી રહ્યું છે.